અમદાવાદના પૂર્વના વસ્ત્રાલ વિસ્તારમાં જનસમુદ્રી ફાઉન્ડેશન દ્વારા વસ્ત્ર પરબનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ સોસાયટી ખાતેથી પહેરવા લાયક જૂના વસ્ત્રો ભેગા કરવામાં આવ્યા હતા. તેને ઉઘરાવી લાવી ધોલાવી કરવી વ્યવસ્થિત રીતે તૈયાર કરવામાં આવ્યા હતા. આ વસ્ત્રોમાં નાના બાળકો, મહિલાઓ માટે સાડીઓ, કુર્તી સેટ, જીન્સ પેન્ટ અને ટી શર્ટ સાથે પુરુષો માટે પેન્ટ શર્ટ અને ટી શર્ટનો લોકો તરફથી ભેટમાં આવ્યા હતા. આ માટે વિસ્તારની જનતાએ ઉત્સાહ જોવા મળ્યો હતો અને મોટાભાગના લોકો પોતાના ઘરે પહેરવા લાયક જૂના વસ્ત્રો ભેગા કરી વિતરણ સ્થળે પહોંચતા કર્યા. આ ભેટમાં આવેલ વસ્ત્રોને વસ્ત્રાલ વિસ્તારમાં આવેલું સુંદરમ આવાસ, પંચરત્ન આવાસ, શિવમ આવાસ જેવા મુખ્યમંત્રી આવાસ યોજનાના મકાનો આવેલા છે. ત્યાં ગરીબ અને મધ્ય વર્ગના શ્રમજીવી પરિવારો વસવાટ કરે છે. આ પરિવારને વસ્ત્ર પરબ માટે ભેટમાં આવેલું વસ્ત્રોનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટાભાગના ગરીબ અને મધ્ય વર્ગના શ્રમજીવી પરિવારોએ ઉત્સાહભેર ભાગ લીધો. આ વસ્ત્ર પરબમાં સ્થાનિક સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા અને જનસમુદ્રી ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી ભાવનાબેન જોશી અને ફાઉન્ડેશનના સંયોજક શ્રી અમિત પંડ્યાની સેવાકીય પ્રવૃત્તિઓ સતત ચાલુ રાખવામાં આવે તેવી શુભકામનાઓ પાઠવી હતી. આ આયોજન અંગે જનસમુદ્રી ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી ભાવનાબેન જોશીએ જણાવ્યું હતું કે વસ્ત્ર પરબનું આયોજન કરવાનો વિચાર આવ્યો તેની વાત આસપાસના સોસાયટીના રહીશોને કરી તો બીજા જ દિવસે સોસાયટીના લોકો પોતાના ઘરે પહેરવા લાયક જૂના વસ્ત્રો હતા જે મારા સુધી પહોંચતા કર્યા હતા, જેથી મને આ વસ્ત્ર પરબ માટેની પ્રેરણા મળી અને અમારા ફાઉન્ડેશનના સંયોજક શ્રી અમિત પંડ્યા દ્વારા સુંદર રીતે આયોજન કરાયું હતું અને ત્યાં આવી લોકો પોતાના માટે યોગ્ય વસ્ત્રો લઈ જઈ શકે તેવું આયોજન વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ વત્સવ 74 કોમ્પ્લેક્ષના પરિસરમાં કરવામાં આવ્યું હતું. જનસમુદ્રી ફાઉન્ડેશનના સંયોજક શ્રી અમિત પંડ્યાએ આ આયોજન અંગે જણાવ્યું હતું કે આવા સામાજિક અને સેવાકીય કાર્ય કરવાથી એક પ્રકારનો આત્મસંતોષ મળે છે અને આવા સેવાકીય પ્રવૃત્તિઓ માટે સ્થાનિક આગેવાનો અને જનતાએ જ જે ઉત્સાહ બતાવ્યો છે તે માટે તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, TV 18 news, Ahmedabad.